ભરતનગરના મારુતિનગરના હાઉસિંગ બોર્ડ જર્જરિત હોવાને લઈ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોવાને લઈ સ્થાનિક રહીશોને જાય તો કહા જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ભરતનગર વિસ્તારમાં આવેલા મારુતિનગરના હાઉસિંગ બોર્ડમાં જર્જરિત મકાનના પ્રશ્નને લઈ તંત્ર દ્વારા મકાન ખાલી કરવા માટેની નોટિસ બજાવવામાં આવી છે. જે નોટિસમાં અમુક બ્લોકને ખાલી કરવામાં આવ્યા છે તો અમુક બ્લોકના રહીશો જર્જરિત મકાન હોવા છતાં પણ રહેવા મજબૂર બન્યા છે. ત્યારે આ પ્રશ્નને લઈ રહીશો મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા હતા, પણ કોઈ અધિકારી નહીં મળતા રહીશો જાય તો કાં જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું.
તમારી રાઈટ છે કે ના લાગે? 19 બ્લોક છે કે 20 બ્લોક છે, તો નવ અત્યારે જર્જરિત થયા.
કે નબળું મટીરિયલ
નબળું મટીરિયલ અડધામાં વાપર્યું. અડધામાં સારું વાપર્યું. કરાવી દેવો. 9, 19 બ્લોકમાંથી 10 બ્લોકને ખાલી કરાવે, નવને રહેવા દે. તો એનો મતલબ હું 25 વર્ષ દબાઈને મરવું કરતા મારીને મરવું સારું. બીજો તો પ્રશ્ન કયો પછી મામા વિષય જ નથી યાર.
નંબર, બ્લોક નંબર 11, રૂમ નંબર 6804.
શું પ્રશ્ન છે?
એટલે આ લોકો લાઈનો કાપવા આવ્યા છે કે મકાન જર્જરિત થઈ ગયા છે. અમને નોટિસ આપી હતી, પણ અમે અમૂલ ચાલુ જ છે અમારે કરવાનું રિપેરિંગ. જેમ પૈસા આવતા જાય માણસો એમ કરાવતા જાય છે. પણ આ લોકોએ એક બ્લોક પડ્યો એટલે આ લોકોએ બધાને સીલ મારવાનું કરે છે. અને અમુક મકાન એવા છે કે પડું પડું થઈ જ રહ્યા છે, એમનો કોઈ ઓલો નથી. પણ એનો મતલબ એ નથી કે તમે પાંચને સીલ મારો ને તમે બાકીના બ્લોકને જવા દો. એક હારે જ બધા બન્યા છે 25 વર્ષ પહેલાં, તો બીજાને કેમ તમે કાંઈ નથી કરતા? અમારા ચાર બ્લોક જ કેમ તમે ધ્યાનમાં લીધા?
અત્યારે તમે ક્યાં આવ્યા છો?
અમે અત્યારે મ્યુનિસિપાલિટી ઓફિસે સાહેબને મળવા, પણ અમને કોઈ મળવા દેતું નથી.
તમને શું કહે છે એ લોકો?
એ એમ કહે છે કે જવાબ સરખો મળતો નથી, કે હવે તમારે જે સમયગાળો ચૂકી ગયા છો, બરાબર છે. અને કદાચ એવું બને કે એ ચાર બ્લોકની અંદર મટીરિયલ નબળું વાપર્યું હોય તો જ આવું થાય. નહીંતર કેમ બધા બ્લોકમાં ન થયું, આ ચાર બ્લોકને જ આવું નુકસાન આવ્યું? કે એનું મટીરિયલ નબળું હોય તો જ આવું થાય. નહીંતર આજે બીજા 16 મકાન છે, આમનામ જ છે હોળે હોળ બ્લોક.